શ્રાવણની શરૂઆત થતાં જ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. શ્રાવણના પહેલા સોમવારે મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી. તો શહેરના ઉધના વિસ્તારના આવેલ ભીડભંજન મહાદેવ મંદિરમાં પણ ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. આ મંદિર 500 વર્ષ જૂનું છે. તો શ્રાવણ માસની શરૂઆત થતાં જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. Surat શહેરમાં શ્રાવણના પહેલા સોમવારે મંદિરમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી છે. મોટી સંખ્યામાં ભક્તો મંદિર ખાતે આવી રહ્યા છે. તો ઉધના વિસ્તારમાં આવેલ ભીડભંજન મહાદેવ મંદિરમાં ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. તમારી સાથે સુરતથી સાહિસ લાઈવ જોડાઈ ગયા છે. સુરતની વાત કરીએ કે જે પ્રમાણે ભીડભંજન મંદિરની અંદર સવારથી જ ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, કેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે?
જી બિલકુલ, શ્રાવણ માસનો પહેલો સોમવાર છે અને મંદિરની અંદર ભક્તોનો ઘોડાપૂર જોવા મળી રહ્યો છે. ત્યારે ઉધના વિસ્તારમાં આવેલા ભીડભંજન મહાદેવ મંદિર એટલે કે 500 વર્ષ જૂનું મંદિર આવેલું છે અને અત્યારે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે ત્યારે જોઈ શકાય છે ભક્તોનો હવે ઘસારો જે છે તે મંદિરની અંદર જોવા મળી રહ્યો છે. અંદર જે શિવલિંગ છે જેની ઉપર દૂધ જળાભિષેક સહિતનો જે ભક્તો દ્વારા ચડાવવામાં આવી રહ્યો છે અને હાલ જે સોમવાર જે છે તે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે અને હાલ મંદિરની અંદર ભક્તોને જે છે તે ઘસારો જોવા મળી રહ્યો છે. અલગ અલગ મંદિરોની વાત કરવામાં આવે તો Surat શહેરના અલગ અલગ મંદિરોની અંદર ભક્તોનો ભીડ જોવા મળી રહી છે. ત્યારે આપણી જોડે ભક્તો ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કઈ રીતનો માહોલ છે આજે?
આજે પવિત્ર ભારતીય આપણી સંસ્કૃતિના પવિત્ર શ્રાવણ માસ એ સૌથી પવિત્ર ગણાય છે આપણા હિન્દુ ધર્મ માટે. તે લીધે ઉધના ગામથી સૌથી પવિત્ર મંદિર એવા ભીડભંજન મહાદેવ મંદિર, જે 500 વર્ષ જૂનું મંદિર છે અને સ્વયંભૂ પ્રકટ થયેલા શિવલિંગ થઈ એ મંદિરે આજે અમે ઘણા વર્ષોથી ઉધના ગામના રહેવાના વસી છે અને દર રોજ અમે આવીએ છીએ અહીંયા, દૂધ જળ અર્પણ કરીએ છીએ. આજે શ્રાવણ મહિનો આટલો પવિત્ર મહિનો છે, તો મેં સર્વ ભાવિ ભક્તોને એટલું જણાવવા અને માંગુ છું કે તમે કઈ નહીં તો ખાલી કોઈ પણ તમારા ઘર પાસે કોઈ પણ મંદિર હોય ત્યાં શિવલિંગ પર ખાલી એક જળ લોટું તમે ચડાવશો તો તમારા કષ્ટ ને બધું થોડું ઘણું તમારા ધંધાકીય રીતે, શારીરિક રીતે તમને બધું ભગવાન સારું, ભોલેનાથ સારું કરશે. એ જ રીતે અમે દર વર્ષે દરરોજ હવે એટલે ઉધના ગામ ભીડભંજન મહાદેવ મંદિર આવશું અને રોજ આ દૂધ ચડાવશું, જળ અર્પણ કરીશું, એટલે ભગવાન અમને સારું કરે અને સર્વ લોકોનું ભલું કરે.
આપ ક્યાં કહોગે, મંદિર કે અંદર આયા હો, कैसा માહોલ है?
बस हम जैसे चाहते हैं भगवान अपना आशीर्वाद हमेशा हम पर बनाए रहे। बस इतना ही।
બિલકુલ, અહીંના મહારાજ આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતનો માહોલ છે. મહારાજ, કેટલું વર્ષ જૂનું મંદિર આવેલું છે અને કઈ રીતનો માહોલ છે?
કહેવાય હર હર મહાદેવ. જયેશભાઈ હિતેન્દ્રભાઈ ભટ્ટ, ઉધના ભીડભંજન મહાદેવ તથા બળિયાદેવ મંદિર 550 વર્ષથી પણ પ્રાચીન આ ભગવાન સ્વામિનારાયણની પ્રસાદીનું સ્વયંભૂ શિવલિંગ અને આવી પવિત્ર ધરતી પર આપણે બધા ભક્તો સાથે ભગવાનની પૂજા અર્ચના કરીએ છીએ. અને આજે શુભ સંયોગ આવ્યો છે, 1952 પછી સૌ પ્રથમવાર આજે 72 વર્ષે શ્રાવણ માસમાં 5 સોમવાર આવી રહ્યા છે. એટલે કે જે પડવો છે તે પણ સોમવારે જ આવે છે અને જે અમાસ છે સોમવતી અમાસ છે. તો આવા શુભ સમન્વયમાં આપણે જે કંઈ પણ શિવ ભક્તિ કરીએ, એક લોટો જળ પણ ભગવાનને અર્પણ કરીએ, તેનું અનેક ગણું પુણ્ય મળે છે અને તેથી આનો ખાસ મહિમા છે. અને આ શ્રાવણ માસમાં ઘણા બધા ઉત્સવ આપણા આવતા હોય છે. નાગપાંચમ, શીતળા સાતમ, નોડિયા નોમ, એવ્રત જીવ્રતના વ્રત, જીવંતિકા માતાનું વ્રત, બરાબર છે. તો ભગવાન
બિલકુલ, આ હતા મહારાજ જેમને જણાવ્યું છે કે 550 વર્ષ જૂનું મંદિર આવેલું છે અને અત્યારે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે ત્યારે.
જી સાહિસ, જી સાહિસ,
જી.
સાહિસ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.